નમસ્કાર મિત્રો, GK three guru YouTube ચેનલમાં તમારા બધા લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મળ્યા છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં નાની એવી રિક્વેસ્ટ છે કે તમે હજુ સુધી GK three guru YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને જોડે આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આઠમા પગાર પંચ વિશે. મિત્રો, આઠમું પગાર પંચ ભારત સરકાર દ્વારા કેન્દ્રીય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર ભથ્થા અને પેન્શનની રચનામાં સુધારો કરવા માટે રચવામાં આવેલું છે, જેની મંજૂરી મિત્રો 16 જાન્યુઆરી 2025ના રોજ આપવામાં આવી હતી અને તે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવે તેવી શક્યતા છે. ગુજરાત સરકારના સંદર્ભમાં આઠમા પગાર પંચની સીધી અસર કેન્દ્રીય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો પર થશે, પરંતુ રાજ્ય સરકારો સામાન્ય રીતે કેન્દ્રની નીતિઓને અનુસરીને પોતાના કર્મચારીઓ માટે સમાન પગાર સુધારણા લાગુ કરે છે. ગુજરાત સરકાર પણ કેન્દ્રના આઠમા પગાર પંચના અમલ પછી તેના કર્મચારીઓ માટે આવા સુધારા લાગુ કરી શકે છે, જેનાથી પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. આઠમા પગાર પંચના મુખ્ય મુદ્દાઓ. પહેલું, ફિટમેન્ટ ફેક્ટર. આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.86ની વચ્ચે હોઈ શકે છે, જેના આધારે ન્યૂનતમ મૂળ પગાર 18,000થી વધીને મિત્રો 41,000થી 51,480 સુધી થઈ શકે છે. એટલે કે જેનો 18,000થી 18,000 પગાર હશે બેઝિક, એનો વધીને 41,000થી 51,480 સુધી થવાની શક્યતા છે. બીજું, મોંઘવારી ભથ્થું ડીએ. હાલના 53% ડીએમાં 2%નો વધારો થયો છે અને આઠમા પગાર પંચના અમલ સાથે તે મૂળ પગારમાં ભેળવવામાં આવશે. ત્રીજું, પેન્શન. પેન્શનો માટે પેન્શનમાં 25થી 30%નો વધારો થવાની શક્યતા છે, જે ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હશે. ચોથું, ગુજરાત સરકારના કર્મચારીઓ. ગુજરાત સરકારે હાલમાં સાતમા પગાર પંચના ધોરણે પગાર અને મોંઘવારી ભથ્થું ડીએમાં વધારો કર્યો છે, જેમાં 1 જાન્યુઆરીથી કેન્દ્રના ધોરણે ડીએમાં વધારો લાગુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આઠમા પગાર પંચના અમલ પછી ગુજરાત સરકાર પણ તેના કર્મચારીઓ માટે સમાન ધોરણે પગાર સુધારણા અપનાવી શકે છે, પરંતુ આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી. પાંચમું, અમલની તારીખ. આઠમું પગાર પંચ મિત્રો 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની શક્યતા છે અને રાજ્ય સરકારો તે પછી તેને અપનાવી શકે છે. ગુજરાત સરકારના કર્મચારીઓ માટે શું? હાલમાં ગુજરાત સરકારના કર્મચારીઓ સાતમા પગાર પંચના પે મેટ્રિક્સના આધારે પગાર મેળવે છે, જે 2016થી લાગુ છે. આઠમા પગાર પંચની ભલામણો કેન્દ્રીય સરકારના કર્મચારીઓ માટે બનાવવામાં આવશે, પરંતુ ગુજરાત સરકાર તેને અનુસરીને પોતાના કર્મચારીઓ માટે નવીન પગાર રચના ઘડી શકે છે. ગુજરાતના ફિક્સ પે કર્મચારીઓ માટે આ નવી રચનાનો લાભ મળે તેવી શક્યતા ઓછી છે, કારણ કે તેમની નિમણૂક શરતોને અલગ હોય છે. નિષ્કર્ષ.
ગુજરાત સરકારે હજુ સુધી આઠમા પગાર પંચના અમલ અંગે સત્તાવાર જાહેરાત કરી નથી. જો કે કેન્દ્રની નીતિઓને અનુસરીને ગુજરાત સરકાર પોતાના કર્મચારીઓ માટે પગાર અને ભથ્થામાં વધારો લાગુ કરી શકે છે, જેની અસર 2026 પછી જોવા મળે તેવી શક્યતા છે. વધુ માહિતી માટે મિત્રો, ગુજરાત સરકારના સત્તાવાર નોટિફિકેશન અથવા ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટની વેબસાઇટની તપાસ કરી શકાય છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.